હા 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 હા, બોલો, કેવો જેવો ગીત આવે છે. અરે અરે, એક શબ્દની ખબર ના પડે. મારી માની જોગન. હારે વિના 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 પી હારે વિના પુ હારે વિના પીના પીના પી હારે વિના પુ. લ્યો, શું ખબર પડી આમાં? તોય મારા ઓછા પછી વગાડ વગાડ આખો દાડો ના હોય. એટલે આ તારી આના કરતી મારો શનેડો હારો. બોલ શનેડો, હે શનેડો શનેડો લાલ લાલ શનેડો, સમજીને આવો ભરજો લાલ શનેડો શનેડો. જો ખબર પડે કે ના પડે? તો પછી મારા ઓછે કઈ જક્કા ઓ કાળી પિંચ પાર કર કે. લ્યો, શીખર શું છે? પસ્તા વખત હોભળ્યું છે. બોલ, મારી માની છોકરી એકે શબ્દની ખબર પડી હોય તો. હા હા, શીખર શું જોઈને ગીત બનાવે છે? અરે હા હા,
ટાંગ ટિંગ ટાંગ ટિંગ ટાંગ ટિંગ ટાંગ. ખડા હો જા, ખડા હો જા. ઓગળી સાટો. This is ઓગળી, અંગૂઠા નહીં, ઓગળી. આપણને ઓછું આવડે ઇંગ્લિશ. This is અંગૂઠા. મારો બેટો 7 લાખમાં તો કૂતરો મળ્યો છે, મને તો કૂતરો મળ્યો છે. ટિંગ ટાંગ ટિંગ ટાંગ ટિંગ ટાંગ ટિંગ ટાંગ ટિંગ ટાંગ ટિંગ ટાંગ. હા, પ્રેક્ટિસ કમ્પ્લીટ છે તારી હો. રેડી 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 છે, રેડી છે. ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર. લે પગ ઇધર આજા. મારો નાનો ને પાટલે બેસી નાયો, આકલો મારો નાનો ને પાટલે બેસી નાયો, એની માઈ એ ડોલ્યો પાટલે બેસી નાયો. આકલો મારો નાનો ને પાટલે બેસી નાયો, આકલો મારો નાનો ને પાટલે બેસી.
અલ્યા ખો થાય ખો રવાજ એમ કુશું.
શેની ખો?
આ ખો થાય તો જ લાયો તું લે.
હા, આ વિદેશી છે, બે લાયા છે. જુઓ એક આર્યો.
આ વિદેશી છે?
ઉવે, પંજાબ થી લાયા છે 7 લાખમાં બે.
અલ્યા હવે આવો તો ગોમમાં 3000 રખડે છે.
આ આમાં આમાં ઘણો ફરક છે, આમાં ઘણો ફરક છે.
હા, તેમ ઘણો ફરક છે. એટલે મને ચાર.
તાકો ખાલી પકડો ઓન, પકડો, પકડો ઓન, પકડો.
હે લ્યો, મને ખો થાય ભાઈ.
આ તો ઓરિજિનલ માલ છે.
અંતર આપણે ફરી ડુપ્લિકેટ છે.
ઓય, કૂતરો તો ઓન જ કહેવરાય.
વાહ ભાઈ વાહ, એટલે આપણે હોય સી ઓછો નથી.
આ તો ઓરિજિનલ છે. આ પાળો તાકો, એ આટલે ઊંચો થાય, તાકજો.
હા,
એ તાકો છે
એવું છે એમ? એવું છે એમ ને?
છે.
એમ હું બેસીને જોઉં. હેઠ લાય, ઓમ લાય, હેઠ ઓમ લાય. હા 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 હા, જો વિદેશી છે, આ વિદેશી છે.
લ્યો તારે વિદેશી છે, એ પંજાબ નો છે.
હે, એવું છે એમ ને?
ઓય,
એટલે કને હાલો તને આ પંજાબ વાળો માલ લે?
માલ લાયો છે, મગાયા તો ઓનલાઈન.
એમ ઓનલાઈન કૂતરે ઓનલાઈન મળવા મળે લે.
ઓય, ફોટામાં જોયો તો કે મગાઈ દીધો.
એવું છે એમ? બરોબર. આ લુગડો ના બગાડે, બીજું કોઈ નહીં.
ના બગાડ કજીએ, સમજાયેલો છે.
એમ મોસામ બેટા મારા બિહારે મોસો બગાડશે.
મોસો ના બગાડે, સમજાયેલો છે.
હોવે ને, દોરાયું તારા પાસે પાછો.
ઓય, સમજાયેલો હે.
હ, સમજાયેલો છે.
ઓય,
એટલે શું આપણે બોલે સમજાઈ દો.
તો કાલે બોલજો, ખાલી તમે બોલો કાકા કે હે કાલે એમને જુઓ.
એવું છે એમ ને? શું બોલું? એવું છે એમ ને?
ઓય,
હું એટલે શું કહું, એનું નામ શું છે?
એનું નામ તો તમે જે કોઈ હોય જેટલાય નામ છે ઓના તો જેટલાય તમે ખાલી નામ કહો એનું
એમ શું નામ છે એમ કહેતો ખરી, પણ એમને એમ શું ખબર પડે લ્યા?
નામ લ્યો ખરી.
એ નોમ
જો છે તાકે છે ને
એટલે કને આલ્યું? મફત આલ્યું તને?
મફત નહીં, 7 લાખમાં 2 લાખ.
7 લાખ રૂપિયા આલ્યા એમ?
તારે કેવો કેવો નહીં તાકો ઊંચો તાકશે.
એવું છે એમ ને? હો હો હો, હા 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 હા, 7 લાખ ચોથી લાયા તે લે?
જોવો આપણે જમીન પેલી નથી છેતર
ઓહો હો હો હો, તમે મારા નોમે છે પાછી તો.
પણ કાગળ એક પેટીમાં પડ્યા તો મૂળ લઈને આલી લે હેરો હોય તો.
એવું છે એમ?
હવે
આ હા હા હા, મને હા હારું ગુર્દા જેવું લાગે છે હો.
ચમ એમ શું, ચમ એમ શું?
હા અલ્યા એ હોપારા, આ કૂતરા ના લાવો રે 7 લાખ મળ્યા, એના કરતી જો 7 લાખમાં ગાયો લાવ્યો તો દોહો આવો દોહો અને તમે અલ્યા હા
હા તો હવે આ તાકો અભળે તાકે અભળે છે, બોલાવજો
અલ્યા તને નો બે ને હમણાં ચોક નોઈશે બીજું કોઈ નહીં હમણે.
મન તેડજો.
એટલે તું મસ્તી કરે છે તો?
મસ્તી નહીં, ખાલી જુઓ કૂતરો પકડીને ચેક કરો ખાલી કેટલો વજનમાં છે. બોલે છે ને, બોલે છે ને, બોલે છે ને.
જો મારો ઓછો આ તો સમજે લ્યા.
તો તો તો
હે વાહ ભાઈ વાહ, તો બરોબર છે હો. 7 લાખમાં મારો બેટું હવે તો મારા બેટે કૂતરે 7-8 લાખ નો થઈ ગયો ને.
તો તો
વાહ ભાઈ વાહ, ગાયો ભેંસો શેહતી થઈ ગઈ.
તો
હા, તારી હજારમાં ધોકલે કૂટોય, તારી તારી હજારમાં બોલ.
હા, અને કૂતરાનો ભાવ જુઓ ખાલી.
મારો બેટો જમવાનો આવ્યો છે, પણ એ પેલી કહેવત છે ને, કુત્તે કા ભી દિન આતા હે.
તો હા હા, જમાનો આયો આયો.
આયો જમવાનો આયો હો, તે લાયો. હા મારો બેટો તે 7 લાખમાં તોડી નો છે અને હા એવું છે એમ ને?
કોને ઠેઠી છે થોડી કાઢજો પરી પાસે. ઓવે ઓછું અપડા છે, ઓછું.
એ બધું તારે કરવાનું હવે. હા એવું છે, હમણાં ઉપર ચલાય.
ઓવે
હા હા, એક્સક્યુઝ મી, હેલો હેલો, મને મારો બેટો ઓછો ગમાડે આર્યો હો.
છે, ઓવે ઓવે તમે નવા પડો.
એમ તાર અતિ ભણાયેલો છે મને ને.
ઓવે તાકે છે ને
હે
હમારો હમારો.
એવું છે એમ ને?
આ તો સોટે મિયા છે, સોટે મિયા.
એટલે એટલે આ ઓને ઓળે આખશો એવું છે એમ ને?
ઓવે તારે ઓવે તો
ઓળે આખશો એમ, બરોબર. વાહ ભાઈ વાહ, પગા પગા કર્યા વાળી કરી તમે.
શું ભગા ભગા શું કર્યા વાળી કરી?
અલ્યા 7 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, એના કરતી ચોક દૂધની ગાયો 4 લાઈન ભજ્યો તો ડેરીમાં દૂધ ના ભરાવો.
હવે મને દોઈ પીવો, મને દોઈ પીવો.
ઓ હારું, તમે તો કોઈ પાચા છો કે અમારે તો?
તારે
ઓ ખૂબ તમે તો હારા પાચા.
ચો હેડ્યા પરા
હવે તું ના બે જણા હોય રોન, મારું શું કોમ છે હવે?
કેમ?
તું કે વળે આખો છે તો આગળ છે.
તો લઈ જઈ લ્યો આખો આખો.
હા, મને ના આવડે, હું તો બળદી આખું.
એ તો અમે ચીડી ઉડી છે તમારે, ચીડી ચીડી હમણે.
એવું છે?
ઓય
ભગા ભગા કર્યા વાળી કરી છે.
તો શું?
હું શું કહું છું, એને તું મેકતા, એને તું એને બોલ બે લાયા છે.
હા જોઈ મેકતા પેલો એન ભાઈ પાસે ચાલ્યા તું ની રમ હાલ જાય. બે લાયા પેલો રહ્યો, પેલો ઊંઝો.
વાહ ભાઈ વાહ. હા, એટલે હું શું કહેતો હતો, એ બધું જવા જતું વાતો બધી.
હા હા
સો લાયા કૂતરા તો તે સો લાયા કૂતરું તો સારું ઓકણે હોય તો.
હા
પણ હું તને એમ કહેતો હતો, હમણે કોઈક પેલું ગીત આવ્યું છે એટલે આ હમણે હું સારું પણ
શું? ચિયું? અખડ બિંજ વાળું, અખડ બિંજ.
અખડ બીજ હતું કે શિખર અહાડી બીજ હતું, કોક હતું ખરી. આ પેલું લ્યા, અલ્યા આ પેલું બોબા કરે છે ને પેલા જક્કા હો ખાડી બીચ રકાંડ કરકે,
ઓએ ચિયું? હીર્યું હીર્યું. હીર્યું શું ગાવું છે આખો દાડી?
એ મારું હારું જબર છે, ખબર પડે તને એમાં?
કેમ? મને કોઈ ખબર નહીં પડે.
તોય મારા બેટા માણસો ગીત જોવે છે વળી વળીને.
તો તો
આ પેલું આપણે હીરા હીરા મને લાગે પિક્ચર નું એવું ગીત છે, મને લાગે ચિયું છે ખબર છે?
હા
ઓ કંડા પીના રીંગા વાળી કંગા પિંગારી કિંડા પીરા, આપણા માથા ઉપર ગલાસ મેલી કોઈ ગાય છે ને
મને કોઈ ખબર નહીં.
એમ તું નથી જોતો?
ના ના.
એવું છે મને મારી હારી સમજણ ના પડી.
હવે તમારા ફોનમાં આવે છે એમ?
આવે છે એવું બધું મારે ખૂબ આવે છે, પણ સમજણ નહીં.
હા
મેં 100 વખત હોભળ્યું પણ મને ગતું સમજણ ના કરે.
એમ
એના શબ્દો શું છે? હા, અલ્યા ઇન્સ્ટાગ્રામ ખોલું ખાલી હું તો મારે બસ ચાલુ થઈ જાય જકાર ઓ ખાલી પીન જગરાંગ કરે, પછી પેલું ચાલુ થાય કિંડા પીના રીંગા વાળી ગીંગા પિંગારો, પેલું માથા ઉપર ગલાસ મેચીને નાચે બધા કંડા પીના ગીંગા વાળી ગીંગા વિનારો ગીંગા પિંગા રૂંગા વાળી રૂંગા રીંગારો ઈરું પેલા માથા ઉપર ગલાસ મેચીને નહીં નાચતા.
એમ તો શું કહો આપણો તાર? હા મને ખબર નહીં કોઈ.
મેં ઈરું હો વખત હોભળ્યું પણ મને હરોમ જો તારો ગુલામ થઈ ગયું, એકે શબ્દ સમજણો હોય તો
પણ શું કરવા જવો છો?
એના કરતા શનેડો હારો લ્યા.
વભળ આવજો, વભળ આવજો.
એ શનેડો શનેડો લાલ લાલ શનેડો લાલ લાલ શનેડો સમજીને આવો બળસે લાલ શનેડો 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 શનેડો
કેવો આવે શનિડો? કેવો આવે? ઈ શું આવે? શીડો શનિડો? વળી કીધી શીડો
વડા ફેમસ છે ગુજરાતમાં શનેડો, એટલે આપણા બનાકોટામાં શનેડો ફેમસ છે એમ.
એ. હા તમને કઈ શીખડાયો
હા, એટલે આ હું તો ગઉં છું નાનપણથી બચપણથી મારે તો શનેડા ને પેલો અમુક કાકા બાપાના પોરિયા મારા બધે ફેવરેટ ગીત છે બધે.
એમ?
હા, હું ખૂબ હોભળું એ ગીત.
અમને તો કોઈ આવડતો નહીં,
આપણે હાલના ગીત તો ના મજા આવે,
અમે તો હાલ ન ગયો
પણ ચેવા ગીત પણ શું એમાં કયો ડાન્સ કરવાનો લ્યા?
કેમ કેમ?
ઝકાર હો ખાલી પિંગ ડાંગ પર કે ડાન્સ કરતું વાળું હું ગૌ વાળું હડતું ને તો પછી કે દોસ્ત મારા ગીત ગાઉં ને તમને હારું પાનું નાચવાનું મન થઈ જાય ગૌ વાળું.
પણ અમે ચો જોવા સચી કરે ચિયું ગો.
અને જો એ હું ગીત ચાલુ કરું અને તમને નાચવાનો જીવ થઈ જાય તો
હા હા હવે તમારે ગીતમ શું હોય છે નાચવાનો હુર ચડાય વળી?
અલ્યા તને ખબર નથી, આ બનાકોઠાનું ગીત હું રજૂ કરું દોસ્ત મારા ભગા, તું ખાડા પાડી ભોય બોલ.
હા રાજુ હા એમ ના હોય કરજો વાત કરજો.
હા તો પછી કરું ચાલુ. એ હા એ મારો મેવાસી વણઝારા, એ મારો મેવાસી વણઝારા, એ વણઝારા રે તારી નાકની નથડીઓ દારૂડા મડુલી રે વણઝારા રે.
બસ બસ. ઓ વે ઉપડ્યું ઉપડ્યું.
છે ઉપડ્યું કે નહીં? તો પછી આ કેવરાય ગીત, આ ઓને કેવરાય ગીત.
હા બરોબર સમજણું.
સમજણું શું શબ્દો સમજણા કે નહીં?
ઓવે ઓકો મી અને વણઝારો.
શું શું હતું મોય? હા હા વણઝારો સમજણો કે?
ઓવે વણઝારા પેલા આપણા ગામમાં સી.
તો હવે તાર હું આ બીજું ગીત ગાઉં છું, એમાં તમે શબ્દો સમજજો પાછા હો.
હા ઓ
જકાર હો ખાલે બી ઘણા ગરમ પડેગે કોડો
કોઈ નામ જાણું.
બસ તાર તોય વળી.
શું ગાયું શું ગાયું?
હા અરે ગીત તમે એના ઉપર રીલ બનાવો છો, તમે બનાવી તો છે, મેં જોઈ હતી.
મેં નહીં બનાવી, હું નહીં ઇન્સ્ટાગ્રામ વાપરતો.
આઈ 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 મેં જોઈ, અત્યારમાં વહેલી જોઈ.
બતાવજો એ
ઓવે જકાર વાળી સમજણ પડી મોય ગીતમાં કોઈ?
બનાવી છે.
તો પછી એના કરતા વણઝારાનું બનાવો કે કોઈ વણઝારાનું બનાવો છે, અમારા જેવા ડોહા જોવે.
હા મધરો દારૂડો મેં કે છે.
હા મધરો દારૂડો મેકે છે, ભલે મેકતા ઉજી રાખવાનો ખાલી હો, પીવા ઉજી ના લાવવાનો.
હા બરાબર.
ઓવે ઓવે ના કે પછી જિંદગી મેચી જાય આખી. શું કીધું હો? અને હું એમ કહેતો હતો, મારે કીધું હું એ રીલ બનાવવાનું ચાલુ કરું.
હવે તમને ધોઈચે વાળાને કોણ જોવે ઇન્સ્ટાગ્રામમાં?
ચમલ્યા વાળા ઇન્સ્ટાગ્રામમાં કોમ નહીં અમારું કોઈ?
તારે કોઈ કોમ નહીં, કોઈ નહીં.
ચમ ભાઈ એવું છે?
અમે આના આવી રહ્યા.
આ તો લ્યા હું વિડીયો બનાવતો નહીં દોસ્ત મારા, જો વિડીયો બનાવીને યુટ્યુબમાં નોખું કરું ને તો મિલિયનમાં પહોંચી જાય, મિલિયનમાં.
હા હા કોઈ વાતો મત કરજો તમે હવે મોટી મોટી.
હા એવું છે?
હોય
નથી મનાતું?
ના.
ચાલો સર્ચ કરો, યુટ્યુબમાં સર્ચ કરો.
શું સર્ચ કરો? શું કરે?
યુટ્યુબમાં તમે સર્ચ કરો, આપણે પેલા શું નામ છે, ફૂમતા કાકાની કોમેડી સર્ચ કરજો વારું.
ઈ તો કરે,
વનવે હેડી વનવે
ઈ તો હેડી. તમે ચો હેડો છો?
અમે ભલે પણ અમે હેડે ધોચા વાળા નહીં લઈ રહ્યા.
ઓવે
તો પછી જમાનો આયા ધોચા વાળાનો.
આમ તો દોચ્ચે વાળાનો જમાનો જ છે હો.
ઓવે તો પછી હાલ તો જમો ધોચા વાળાનો ક્રેઝ છે, ક્રેઝ.
ઓવે ના
ક્રેઝ ખબર પડે? ક્રેઝ એટલે માર્કેટ.
એમ શું દબદબો
હા દબદબો દબદબો એમ વાહ વાહ બધાની વાહ વાહ હેડતી હોય એમ.
વાહ આવે
ટ્રેન્ડિંગ કેવરો? ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ એટલે વધારે પડતા આગળ હેડે એને ટ્રેન્ડિંગ કેવરાય.
એટલે એમ
ઓવે, એવું એટલી ખબર પડે મને પાછી.
બરોબર.
હાસુ જૂઠું ખબર નથી પાછી મને તો હાલવાનું રહે, બીજું કોઈ નહીં. હા, ઓવે, એમ કોઈને કહેતો નહીં કે અમારા કાકા આવું કહેતા કે ટ્રેન્ડિંગ એટલે વધારે પડતા આગળ હોય.
ના ના, એવું કોઈ હો. ચો જાવું છે હવે તો?
જાવું તો ને મારે વિડીયો બનાવવું છે યુટ્યુબમાં. ચમ વળી બધાએ બનાવ્યો, ધોચિયાવાળા હું બનાવું.
ચમ બનાવો, પણ તમારે શું બનાવીને શું મળશે?
હા, ચમ પૈસા મળે કે નથી આવતા?
કોણ કહેતું હતું? કોઈ ના મળે.
આવે આવે લે, આવે લે. ભૂમ તો આખોને એમને એમ થોડા કોમેડી કરતા હશે, વાત કરો તો.
એ ઘૂમતા આકાશ તો આવે, તમારે ક્યાંથી આવશે?
ઓવે, પૈસા આવે ઘણા. અલ્યા ખૂબ આવે પૈસા.
એ તો બનાવો હડો.
ઓવે, હમાસા મળ્યા મને.
એ
એટલે અમે કીધું બેઠો બેઠો શું કરું હવે, હો તો આચી નાખું કોઈ ઘંટો છો બનાવો, બેઠો બેઠો અને બોલે જાય, કોમેડી કરે જાય.
ના,
મારે તો ખોટું કોઈ કહેવું છે અને મારે જો કોઈનો બગાડ કરવો છે કે મારે કોઈ જાતિનો ધર્મનો વિરોધ કરવો છે?
બરોબર. ના
મારે તો કોમેડી કરવી છે કે કોમેડી કરીને પછી લોકો જોઈને લાયકો નહીં કરે.
તો હું આવ્યો રહ્યો તો મોય હો ચાલશે.
હવે આપજો ને કે બે જણા ભેગું બનાવશે, પૈસા થોડા વધારે આવે કે આમ કેટલા આવશે અંદાજો?
ઓવે, તમને ખબર, તમે બનાવવાનું કહો છો
એટલે હું તો આજ બનાવ ચાલુ જ કરવું છે મારે.
એમ?
આ તને ખબર તું ભણે એટલે
હું તો ભણું, મને તો ખબર નહીં.
એવું છે, નથી બનાવતો તું?
ઓવે, ના,
એવું છે એમ ને, બરોબર. તો ચાલુ કરો, આપણે ચેનલ બનાવો યુટ્યુબમાં ને, અને પછી ચાલુ કરો વિડીયો બનાવવાનું કાયમીનું.
ઓવે, હવ હવ, મને ખબર નહીં, તમે કહો છો.
તમ તો કારી બરાબર જોયો એમ એમ નહીં. આ તો પૂછ એમ કહું, આ તો પૂ એમ મેળ પડી જાય કદાચ એમ.
શું? ઓવે, હા
એટલે હું તને લાગુ છું કે યુટ્યુબમાં હેડું એવો
કાકા, મને કોઈ ખબર નહીં, હું કોઈ દાડો હેડ્યો નહીં યુટ્યુબ.
એમ નથી કહેતો.
તો
યુટ્યુબમાં આપણે હેડવાની વાત નહીં કરતો હું, એટલે પેલું ચાલવાની વાત કરું છું.
તો
એટલે પેલું શું કહેવાય, હા હા, વાયરલ થવાની વાત કરું, વાયરલ.
ના ભાઈ, મને આમાં તો કોમ છે. આયા આયા શું કરવા
લોટો ભરી લાગે થોડો પાણી પીવું, લોટો ભરતો આવજે, પાણી પીવું છે રાજે શું કરવા એટલે ના લાયરું.
આવારા પીવા? હું નહીં આવું.
હા હા, લાવજો રૂ. તું અમે કોમ શું હશે? અને પેલા તારો લાયેલો પાડો લડાય છે સુરતી પર એક વાર એને વાડા સરવા મેલ ચોક
લ્યો, ઈ તો બે ભાઈ વાતો કરે છે.
વાતો છો કે સરવા મેલ સરવા.
સરવાનથી મેલવાનો ચોય.
ચમ
ઈ તો રોટલો શાક ખાય.
એવું છે?
ઓવે, શાક દોણા ખાય.
સાગર દોણા નથી ખાતો એવું છે એમ ને?
વાત કરો છો,
તો લઈ આવો પાપડી બોરી જીરાડો સારો વગી હેઠો કરો હોય જોડો એમ ને.
અમે તો જી ખવડાવશે એમ તો જી. હા,
જી તમારે ખાવા છે જી?
એને ખાવા તો છે કે પેલી પેટ તમે દુવો હીરી, એને ખવડાવવાનું અમે
એવું છે એમ ને? તમે વાહ ભાઈ વાહ, એટલે અમારે હવે ઉકાળો પીવાનો.
તારે તો ઈ તો દૂધ વાળો ચાય પીએ, દૂધ પીએ, ઘી ખાય, દહીં ખાય, ચા ખાય.
સારું હે. હીરો દૂધ ની ઘી સાન ખાય તો અમારા સોબડે ઉતરી જાય હોય.
તમારે તો શું કે ઉતરતો? વાત કરો છો હજી.
નોતું નોતું લઈને મત આવો એમ કુછું હું.
ઓવે,
ધંધો કરો કોઈ સારું લાગે.
ધંધો શું કરવાનું છે?
ભાઈ પાળી જાય કૂતરો, પાળીને બેસી જાય છે.
પૈસા આવશે જેટલા ખબર છે, 12 મહિને ડબલ.
હા, એટલે પણ શહેરમાં તો પાળે, ગોમડા કૂતરો પાળવા ના હોય. આપણે ગોમડામાં તો હોય જ ઓલરેડી.
ઈ કૂતરાની ઓમાં ફરક ઘણો છે.
ચમ એટલે ચમ અરે વાવ વાવ નહીં બોલતો તો
આ જો ટીલું આયા ના, આ તો હવ ના કરે, આ તો અખંડ ઓઢો છે.
શું કરે?
વાત કરો છો, આ તો બહુ વાળો છે.
એમ નથી કેતો, વાવની નથી કેતો, વાવ વાવ તો એમ કૂતરી જો
હા, પણ અખંડ ઓઢો છે.
એ અખંડ ઓઢો ને તું અખંડ ઓઢો જ છે હો પાછો.
તો બે જણા.
જો તારે લગ્ન કરવા છે વૈશાખમાં તો એક કામ કર, તારે લગ્ન કરવા તો એને મેચાય હતું
હા હવે હા ના રે ભાઈ, બે જણા હાસી પડી છે.
સેટિંગ નહીં આવે દોસ્ત મારા. કહેતો ઈ રહી જાય, કહેતો તું રહી જાય. બે એમથી એક હાથાનો, બે એમથી એક હાથાનો મેળ પડશે પરણવાનો.
ચાલશે ચાલશે,
તો નક્કી કરો બે એમથી કોણ પડશે પેલું,
એ તો એને પૂછવું પડશે મારે.
તો પૂછતા હો, નક્કી કરો ને.
ના
કહેતો ઈ રહે, કહેતો તમે રહો.
એ તો લગન કરે તાર વાત.
એવું છે એમ?
હવે એ તો મારા હાસી આવવાનો જ છે.
બરોબર બરોબર.
અમે હવે
તમે નવરા બેઠા તો નહોતું હું છે તમને હો.
તમે કોમ કરજો, આખો દાડી મગજ ખાધા વણા. હવે કોમ કરો કોમ.
અલ્યા મારા ઓછા તાર તો મગજ શીખર ચી ટાઈપનું છે લ્યા.
હવે
હું શું કહું છું, ઓમાય ઓમાય ઓમાય, તારે મગજ ચિયા ટાઈપનું છે?
શું શું મારું મગજ ગોળ છે, ગોળ ભમરડા જેવું.
હા અલ્યા અલ્યા મગજ તો બધાને ગોળ હોય, તો મગજ કોઈ આમ લોબ કાકડી જેવા ના હોય, ગોળ જ હોય
તો અમે શી કરે હવે ગોળ હોય?
તારે. એટલે આમ કોક ધંધો કર કેમ પૂછું હું?
તમે પાલ્યું છે? તન તો લાયો તો છે.
કેટલા વરનો છો તું હાલ? કેટલા વરનો છો?
હું ઉગડી મુ ઈબડા ઉડાડા, ઈબડા બંધ હડડ હડડ ઉડે હવે.
હા એવું છે એમ ને?
તો
19 ઈબડા ઉડાડે છે એમ? બરોબર. તારા કાકાને 80 મું ઈબડા ઉડાડે છે.
એમ ઈબડા બંધ, અમાર તો બંધ થાય એમ નહીં, ઈબડા જ છે, ઈબડા જ છે, ઈબડા જ છે.
હા ઈબડા બંધ તમારે નહીં થાય, પણ મારે 81 મું નહીં આવે ના,
કેમ કપાઈ ગયું?
કપાઈ જાય મને એવું લાગે છે.
82 તો આવશે કે?
82 મું 81 મું ના આવે, પછી 82 મું જતી ડાયરેક્ટ આવશે. લે કોક ધંધો કરતો કોક આવે તું ધંધો કરે ને નથી કમાવું એવું છે એમ ને?
તો હાચી વાત. મારા કોઈ ધંધો નહીં કરવો ના. તારે છોકરા વગર છોકરા ખવડાવો, લગન કરે કોક મેળ પડે છોકરાને ખવડાવવાનો.
છોકરા શું ખવરાય એમ પૂછું
હોવે વગર છોકરા કન ખવડાવો, તમને ખવડાવો તાર કોમ આવે.
એવું છે એમ ને? બરોબર હા
એટલે તો કૂતરો લઈને મેચો છે. હવે છોકરા હાટીનું કૂતરા નહીં ખવડાવે, મોટો થાય બાવડા.
એવું છે એમ ને? એવું છે એમ?
તો
બરોબર. એટલે આ કૂતરો શહેરમાં સારો લાગે એ તો શહેરમાં પાળે, આપણે ના પાળવાનો હોય એમ કહું છું હું.
અમે ક્યાં પાલ્યા છીએ?
તો શું કર્યું છે તું કે 7 લાખમાં લાવ્યો છે વિદેશી છે?
અમે તો ઘેર લાયા છે. તો વિદેશી જ છે કે?
મને કોઈ લક્ષણ દેખાતું નથી કે આ વિદેશી હોય.
પાળો પેલો વાસે સોપડી
એ સોપડી જ હોત તો એ ગાભા ફાડે છે, એટલે ગોદડી મેચી દે, ગોદડી ફાડે ઓળ કરે છે તો ઓવે.
એમ તો ઊંઘશે હોત ને આમાં.
એ તો રાતના તું મેલજે તારા ગોદડા, તું ઊંઘે તારી પથારી કરે ને એમાં ઊંઘાડતી ખબર પડે તને.
એ તો અમે મારે બે મૂકું બે ભેગા જ ઊંઘશે હવે.
એવું છે એમ ને?
તારે બોડી ગાર્ડ લાયા નવા,
સવારમાં બેટા મારા ગાભા ગાઢી નાખે છે કે વાળું જો.
કોઈ કાપડ ના કાઢે.
એવું છે એમ?
હવે તમે વાતું મત કરો અને ધંધો કરો છો ને અમારા ધંધો
હા અમે તો ધંધો કર્યો, 60 વર્ષ ધંધો કર્યો.
તો અમે એ કરશે તારે. હવે જો તો ના કરશે તો હવે.
તમે ચાર કર્યો, તમે ચાર ધંધો કર્યો લે.
હા યા
હે બોલો, કોમની વાત કરું એટલે ઉડવા વાળી વાત કરે. મારો ઓછો નોતું નોતું ભેળું કરે છે. માતાજી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો. અને આપણે હવે હોક એની નજીક તો લે તો કેટલા
અંબુરામ હોકી નજીક છો. હા યાર બે કે છે, બે કે.
એવું છે એમ ને?
ઓવે
હાલો 2 કે તો છે કે 2 કે એક ઓછા.
બરાબર. તો પણ એમ કહો કે ચાર ગણા શું કહો વધારો 10 ગણા.
ના ના તો ખાલી કહું પડે, સડફો પડે કે સડફો
સડફો પાડવો વગર મજૂરી સડફો પાડવો હોય એને શું મજૂરી કહી તમે?
મજૂરી નથી કરતા લે. આ કોગળો દુખવા આવ્યો, આ 20-15 મિનિટથી બોલું રહેલો છું.
હજી અમારે બલ્લે બોલો છો?
અરે આપણે બેના બલે બોલો હલો મત કર.
તમારે બલ્લે બોલો છો?
તો જય માતાજી.
વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે બધા સપોર્ટ કરશો તો
તમે તમારે કીધે કોઈ ના વાળે, મૂકું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બરોબર હોય મૂકું છું.
એમ ધમકાયા મારો ભાઈ ના કરે.
શું
હા, દોત કાઢી બેઠા બેઠા ધમકાયા મારો ભાઈ ના કરે. સબસ્ક્રાઈબ તો પ્રેમથી કેવું પડે, તો વડીલોને પ્રેમથી કેવું પડે.
ના ચમ કરે કો?
હું કહું તો બધા ના કેવરાવરાય વાત કરો છો.
અમે તો ધમકાઈ નહીં કે હજુ તો
આ વિડીયો 15 મિનિટ તો મોઢું મારવું પડે મારે, ઓમે ઓમ કરવું પડે મારે. આ ઓઠ ને બોટ ને બધું દુખવા આવે મારે, વાત કરે છે તે.
કઈ રો હજી કેવું હોય, કઈ રો હવે, કઈ રો હવે, કઈ રો હવે
ઓવે આ પેલો લુગડા ફાડે એને હમો કરતા હું કહું પૂરું એટલે લીગડા ઓવે લઈને આવ્યો છે કૂતરો હોવાથી.
એને હમ કરો હું હોય.
હા હા, તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક કમેન્ટ કરજો. સારી કમેન્ટ કરો, લાઈક કરો, વિડીયો જુઓ પણ લાઈક કરો. પહેલી લાઈક કરી નાખવાની, જેવા વિડીયોમાં એન્ટ્રી કરો એવી લાઈક કરવાની અને ચેનલનું સબસ્ક્રાઈબનું બટન દબાઈ નાખવાનું, બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી નાખવાનું, એટલે કાયમી વિડીયો બનાવે એટલે રોજ તમારા પાસે આવી જાય મારો વિડીયો. તો વધારેમાં વધારે સપોર્ટ કરો તો મજા આવે એમ. જય માતાજી. સપોર્ટ કરો તમે અંબા સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરી દો તમે તાર. હોક એ આપણે પોકવાન છે, આજ નહીં તો કાલ 2030 આવતું, પણ આપણે હોકે પૂરા કરવા એટલે કરવા. હા હા, કરી જ નાખો તમે તાર. હા.